આજે હું તમને ભગવાન શંકરની એક અદ્ભુત કથા સંભળાવવા જઈ રહ્યો છું. એક વખત ભગવાન ભોલેનાથ પૃથ્વીલોકના ભ્રમણ માટે ગયા. ત્યાં તેમણે એક યુવાનને જોયો, જે ઈશ્વરને દોષ આપી રહ્યો હતો. તે પોતાના જીવનથી નિરાશ અને દુઃખી હતો. ત્યારે ભગવાન શંકરે બૌદ્ધ ભિક્ષુનું રૂપ ધારણ કરીને તે યુવાનને સાચા દુઃખનો અર્થ સમજાવ્યો. ચાલો, આ કથાના માધ્યમથી સમજીએ કે સાચું દુઃખ શું છે. જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો તેને પૂર્ણ સાંભળજો. આ પવિત્ર કથાને અધવચ્ચે છોડવાની ભૂલ ન કરશો, કારણ કે આ કથાને પૂર્ણ સાંભળવાથી તમને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થશે. જો તમે શિવભક્ત છો તો ભોલેનાથનું અપમાન ન કરશો. સુખ અને દુઃખ એ એક જ સિક્કાની બે બાજુઓ છે. આ વાત તમે સાંભળી જ હશે. સુખ અને દુઃખ આપણા જીવનમાં સતત આવતા જતા રહે છે. આપણને લાગે છે કે આપણા જીવનમાં હજારો દુઃખો અને સમસ્યાઓ છે, પરંતુ જો તમે ઊંડાણથી વિચારો તો સમજાશે કે આપણા જીવનમાં ખરેખર એક જ દુઃખ છે. આ કથાના માધ્યમથી આપણે જાણીશું કે તે દુઃખ શું છે અને તેનો ઉપાય શું છે. તો આ કથાના અંત સુધી જોડાયેલા રહેજો. એક સમયની વાત છે, એક ગામમાં સોનુ નામનો યુવાન રહેતો હતો. તે ખૂબ આળસુ હતો અને પોતાના જીવનથી નિરાશ હતો, કારણ કે તેણે જીવનમાં કંઈ જ હાંસલ કર્યું ન હતું. તે કંઈ કરતો ન હતો, જેનાથી તેના ઘરવાળા પરેશાન હતા. તેઓ ઈચ્છતા હતા કે તે બહાર જઈને કંઈક સારું કામ કરે, નોકરી કરે, પરંતુ સોનુ તેમની વાત નહોતો સાંભળતો. ઘરવાળા બીજાના ઉદાહરણ આપીને તેને ટોન્ટ મારતા, પરંતુ તેને કોઈ ફરક નહોતો પડતો. તેના મિત્રો સફળ થઈ ગયા હતા. કોઈ વેપાર કરતું હતું, કોઈ નોકરી કરતું હતું. જ્યારે પણ તે મિત્રો મળતા, તેઓ પોતાની સફળતાની વાતો કરતા, પરંતુ સોનુ કંઈ જ નહોતું કરતું. જ્યારે કોઈ તેને પૂછતું કે તું શું કરે છે, તો તેને શરમ આવતી, કારણ કે તેની પાસે કંઈ નથી સિવાય કોઈ જવાબ ન હતો. તે હંમેશા કહેતો, હું કોશિશ કરું છું, પરંતુ તેની કોશિશનું કોઈ પરિણામ નહોતું દેખાતું. ધીમે ધીમે સોનુ બધાથી મોઢું છુપાવવા લાગ્યો, જેથી કોઈ તેને આ પ્રશ્ન ન પૂછે. તેનું મન દુઃખી થવા લાગ્યું. તે પોતાને પૃથ્વી પરનો બોજ સમજવા લાગ્યો. એક દિવસ તો તેના મનમાં આવ્યું કે મારી પાસે કંઈ નથી, હું શું કરી શકું? એક દિવસ છુપાઈને તે ઘરેથી નીકળી ગયો. રસ્તામાં તેણે જોયું કે એક બૌદ્ધ ભિક્ષુ લોકોને ઉપદેશ આપી રહ્યા છે. તે દુઃખ વિશે વાત કરી રહ્યા હતા. સોનુ મોઢું છુપાવીને ત્યાં ઊભો રહી ગયો અને ચૂપચાપ તેમની વાતો સાંભળવા લાગ્યો. બૌદ્ધ ભિક્ષુ કહેતા હતા, દુઃખ આપણો સૌથી મોટો સાથી છે. દુઃખ આપણને જીવનનો અર્થ સમજાવે છે અને સાચું જીવવાનો માર્ગ બતાવે છે. જો તમે દુઃખથી ડરશો તો તમે નબળા થતા જશો, નિરાશ થતા જશો. સોનુ આ બધું સાંભળી રહ્યો હતો. ઉપદેશ પૂરો થતાં જ તે ભિક્ષુ પાસે ગયો. પ્રણામ કરીને કહ્યું, મહાત્મા, તમે દુઃખને ગુરુ કહ્યું, પરંતુ હું મારા દુઃખથી પરેશાન છું. મેં જે દુઃખ સહન કર્યું તે મને કંઈ શીખવતું નથી, બલકે મને પીડા આપે છે. જ્યારે લોકો મને ટોન્ટ મારે છે ત્યારે મને ખૂબ દુઃખ થાય છે.
ભિક્ષુએ સોનુની વાત સાંભળી, મુસ્કુરાયા અને કહ્યું, બેટા, જ્યારે તારા જીવનમાં સાચું દુઃખ આવે ત્યારે મારી પાસે આવજે. હું તને તેનો ઉપાય જરૂર બતાવીશ. સોનુને આ વાત સમજાઈ નહીં. તે મનમાં વિચારવા લાગ્યો, મેં જે દુઃખ સહન કર્યું, શું તે સાચું દુઃખ નથી? આ વિચારીને તે ત્યાંથી ચાલ્યો ગયો. લોકોના ટોન્ટથી કંટાળીને સોનુએ નક્કી કર્યું કે તે હવે કંઈક કરી બતાવશે. તેણે પોતાના પિતા પાસેથી થોડું નાણું લઈને વેપાર શરૂ કર્યો. તેના પિતા ખુશ હતા કે તેનો દીકરો કંઈક કરવાનો પ્રયાસ તો કરે છે. પરંતુ વેપારમાં સફળતા ન મળી, જેનાથી સોનુ હતાશ થઈ ગયો. તેના પિતાએ કહ્યું, બેટા, પ્રયાસ કરતો રહે, આજે નહીં તો કાલે સફળતા મળશે. સોનુએ પિતાની વાત માની અને વધુ મહેનત કરી. ધીમે ધીમે તેને સફળતા મળવા લાગી. ત્રણ વર્ષમાં તે એક મોટો વેપારી બની ગયો. તેની પાસે ધન દૌલતની કોઈ કમી નહોતી. લોકો, જે પહેલાં તેને નાપસંદ કરતા હતા, હવે તેની પ્રશંસા કરતા હતા. તેના માતાપિતા પણ ખૂબ ખુશ હતા. સોનુના મિત્રોની સંખ્યા વધવા લાગી. કેટલાક મિત્રોએ તેને સલાહ આપી કે તેણે પોતાનો વેપાર વધુ વિસ્તારવો જોઈએ. જો તું આજે નગરનો સૌથી મોટો વેપારી છે, તો વિચાર, જો તું રાજ્યનો સૌથી મોટો વેપારી બનીશ, તો લોકો તારી પાસે આવશે, રાજા પણ તને મળવા ઈચ્છશે. સોનુને આ વાત ગમી. તેણે વિચાર્યું કે તેનો વેપાર વધુ વિસ્તારવો જોઈએ. આથી તેણે ઘણા લોકો પાસેથી ઉધાર લીધું, માલની ગુણવત્તા ઘટાડી અને અન્ય નાના વેપારીઓ સામે ષડયંત્ર રચવા લાગ્યો. પરંતુ આ બધાથી તેના મનમાં શાંતિ ન રહી. તેને રાત્રે ઊંઘ ન આવતી. તે ફક્ત વેપારને રાજ્યમાં ફેલાવવાના વિચારોમાં ડૂબેલો રહેતો. જો કે તેની પાસે બધું હતું, ધન, ઘર, ગાડીઓ, નોકરો, પરંતુ તે આ બધાનો આનંદ નહોતો માણી શકતો. એક દિવસ સોનુ રથમાં જતો હતો ત્યારે તેણે ગુરુવરનો આશ્રમ જોયું. તે બૌદ્ધ ભિક્ષુ પાસે ગયો અને કહ્યું, મહાત્મા, તમે કહ્યું હતું કે જ્યારે સાચું દુઃખ આવે ત્યારે આવજે. હું આજે ખૂબ દુઃખી છું. મારી પાસે બધું છે, પણ હું સૂઈ નથી શકતો, આનંદ નથી માણી શકતો. ભિક્ષુએ સાંભળીને કહ્યું, બેટા, જ્યારે તું પહેલી વખત આવ્યો હતો ત્યારે પણ તું દુઃખી હતો. તે દુઃખથી તે શું શીખ્યું? સોનુએ કહ્યું, મેં શીખ્યું કે ફક્ત વિચારવાથી કંઈ નથી થતું. કર્મ કરવું પડે છે. કર્મને અંજામ સુધી પહોંચાડવું પડે છે, ભલે રસ્તો કેવો પણ હોય. હિંમત રાખવી પડે, આશા ન છોડવી પડે.
ભિક્ષુ મુસ્કુરાયા અને કહ્યું, જ્યારે સાચું દુઃખ આવે ત્યારે આવજે. આટલું કહીને ભિક્ષુ ચાલ્યા ગયા. સોનુ ફરી આશ્ચર્યમાં પડ્યો. તેને સમજાયું નહીં કે તેણે જે દુઃખ સહન કર્યું તે સાચું દુઃખ નથી. તે મનમાં વિચારવા લાગ્યો, સાચું દુઃખ શું છે? એટલામાં ભિક્ષુએ એક ઘડો લાવીને સોનુને આપ્યો, જેમાં સોનાના સિક્કા હતા. તેમણે કહ્યું, આ ઘડો ઝાડ નીચે દાટી દે. જ્યારે જરૂર પડશે ત્યારે હું ખોદીને લઈ લઈશ. સોનુએ એમ કર્યું અને ઘરે પાછો ફર્યો.
સમય પસાર થતો ગયો. સોનુનો વેપાર વધુ ઉન્નત થયો, પરંતુ માલની ગુણવત્તા ખરાબ હોવાથી તેને નુકસાન થવા લાગ્યું. ધીમે ધીમે તેનો વેપાર ચોપટ થઈ ગયો. તેણે જે ઉધાર લીધું હતું તેના મિત્રોએ તેને પૈસા પાછા માંગવા શરૂ કર્યા. સોનુએ મહેનત માંગી, પરંતુ કોઈએ સાંભળ્યું નહીં. તેના મિત્રો તેને ધમકી આપવા લાગ્યા. તેની સંપત્તિ નીલામ થઈ ગઈ અને તે રસ્તા પર આવી ગયો. તેણે પોતાના માતાપિતાને મદદ માટે કહ્યું, પરંતુ તેમની પાસે ફક્ત એક નાનું ઘર હતું, જે તેઓ ન આપી શક્યા. સોનુ નિરાશ થઈને ચાલ્યો ગયો. તે એક ઊંચી ટેકરી પર ચડવા લાગ્યો, વિચારીને કે આ એકમાત્ર રસ્તો છે. ત્યારે તેને ભિક્ષુની વાત યાદ આવી. તે દોડીને ભિક્ષુ પાસે ગયો, પ્રણામ કરીને બધું કહ્યું. ભિક્ષુએ મુસ્કુરાઈને કહ્યું, બેટા, સાચું દુઃખ ક્યાં છે? જ્યારે સાચું દુઃખ આવે ત્યારે આવજે. સોનુનો સબરનો બાંધ તૂટી ગયો. તેણે કહ્યું, મહાત્મા, સાચું દુઃખ શું છે? મેં જે સહન કર્યું, શું તે દુઃખ નથી? ભિક્ષુએ કહ્યું, પહેલા કહે, આ દુઃખથી તે શું શીખ્યું? સોનુએ કહ્યું, મેં શીખ્યું કે જે લોકો તારી સફળતામાં તારી સાથે હોય તેઓ બુરા સમયે સાથ નહીં આપે. જે તારા ખરાબ સમયે સાથ આપે તે જ સાચા મિત્રો છે. કામ ઈમાનદારીથી કરવું જોઈએ, લાલચ ન કરવું જોઈએ, ષડયંત્ર ન રચવું જોઈએ. ભિક્ષુએ ઝાડ નીચેથી ઘડો ખોદીને સોનુને આપ્યો અને કહ્યું, આ લે, અને જ્યારે સાચું દુઃખ આવે ત્યારે આવજે. સોનુએ ઘડામાં સોનાના સિક્કા જોયા અને વિચાર્યું કે આથી તે ઉધાર ચૂકવી શકશે અને નવો વેપાર શરૂ કરશે. તેણે ભિક્ષુને પ્રણામ કર્યા અને ચાલ્યો ગયો. તેણે ઉધાર ચૂકવ્યું, નવો વેપાર શરૂ કર્યો અને ઈમાનદારી મહેનતથી ફરી સફળ થયો. આ વખતે તે ખુશ હતો, કારણ કે તેણે લાલચ કે ષડયંત્ર નહોતું કર્યું. પરંતુ જેમ જેમ તમે ધનવાન થાવ તેમ સમાજમાં ડર પણ ઉત્પન્ન થાય છે, દૌલત ગુમાવવાનો ડર. આથી લોકો દાન પુણ્ય કરવા લાગે છે. પરંતુ જીવન સુખ અને દુઃખનું સંગમ છે. સોનુના જીવનમાં ફરી દુઃખ આવ્યું. તેના માતાપિતાનું અવસાન થયું. તેને ખૂબ આઘાત લાગ્યો. તે ઘરે પાછો ફર્યો, પરંતુ તેને ખાલીપો લાગ્યો. તેના મનમાં હજારો સવાલો ઊભા થયા. તે ભિક્ષુ પાસે ગયો અને કહ્યું, ગુરુદેવ, મારા માતાપિતા ગયા, હું ખૂબ દુઃખી અને એકલો છું. ભિક્ષુએ કહ્યું, બેટા, આમાં દુઃખી થવાનું શું? આ તો જીવન છે. દરેકે એક દિવસ જવું પડે. મૃત્યુ ક્યારે આવશે એ કોઈ નથી જાણતું. કદાચ તારું મૃત્યુ આજે કે કાલે થઈ જાય. સોનુ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું, મહારાજ, હું તો યુવાન છું, હજુ જીવવું છે. ભિક્ષુએ કહ્યું, મૃત્યુ ઉંમર જોઈને નથી આવતું. યુવાનો પણ મૃત્યુ પામે છે. આ સાંભળીને સોનુ વધુ બેચેન થઈ ગયો અને ચાલ્યો ગયો. તેના મનનો ખાલીપો યથાવત હતો. તેનું મન વેપારમાં પણ નહોતું લાગતું. તેના મનમાં સવાલો ઊભા થતા. આપણે શા માટે જીવીએ છીએ? જીવનનો અર્થ શું છે? તેણે ઘણા વિદ્વાનોને પૂછ્યું, પરંતુ જવાબ ન મળ્યો. તેનું દુઃખ વધ્યું. તે ફરી ભિક્ષુ પાસે ગયો અને બધું કહ્યું. ભિક્ષુએ મુસ્કુરાઈને કહ્યું, બેટા, આજે પહેલીવાર તારા જીવનમાં સાચું દુઃખ આવ્યું છે. સાચું દુઃખ એ છે કે આપણે નથી જાણતા આપણે શું કરીએ છીએ, ક્યાં જઈએ છીએ, શા માટે જઈએ છીએ.
સોનુએ કહ્યું, મહાત્મા, આ દુઃખનો ઉપાય બતાવો.
ભિક્ષુએ કહ્યું, આપણા અંદર ક્રોધ, લોભ, લાલસા જેવી વાસનાઓ હોય છે, જેનાથી આપણું મન વિખરાયેલું રહે છે. આપણે આપણી શક્તિને એકઠી કરી શકતા નથી. આપણે એક પળ માટે પણ ધ્યાન નથી કરતા. આપણે જે દુઃખ સમજીએ છીએ તે દુઃખ નથી, પરંતુ પરિસ્થિતિઓ છે. જો તું સાચો ઉપાય ઈચ્છે છે તો તારી શક્તિને એકઠી કર, ધ્યાન કર, પોતાને ઓળખ, મૃત્યુ પહેલાં પોતાને જાણ. સોનુએ પૂછ્યું, મહારાજ, શું આપણે જીવન ન જીવવું જોઈએ? શું ઈચ્છાઓ પૂરી ન કરવી જોઈએ? ભિક્ષુએ કહ્યું, લગાવ ન રાખવો જોઈએ, ઈચ્છાઓને મારી નાખવી જોઈએ, સંપત્તિ એકઠી ન કરવી જોઈએ. જ્યારે તું પોતાને ઓળખી લે ત્યારે તું ઈચ્છાઓ પર નિયંત્રણ મેળવી શકે છે. સોનુએ કહ્યું, ગુરુદેવ, આજે તમે મારી સૌથી મોટી સમસ્યાનું સમાધાન કર્યું. હું આજથી મારી શક્તિ એકઠી કરીશ. આપણા શરીરમાં અપાર શક્તિ છે, પરંતુ તે વ્યર્થ બાબતોમાં વપરાય છે. આપણે દુઃખ વિશે ઈશ્વરને સવાલો કરીએ છીએ, પરંતુ ઈશ્વર ઈચ્છે છે કે આપણે સાચા દુઃખ સુધી પહોંચીએ, જ્યાં આપણે પોતાને ઓળખીએ. ધ્યાનથી જ આપણે આપણા દુઃખોનું સમાધાન કરી શકીએ છીએ. જો આ કથામાં કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગુ છું. આશા છે તમને આ કથા ગમી હશે. જો તમે શિવ ભક્ત છો તો હર હર મહાદેવ લખીને શેર કરો.